આજની કથા કે જે કથામાં એક સાધુ, એક સંતની એક વાત સાંભળવાથી કેટલા મનુષ્યનું ભલું થાય છે, આ એની કથા છે. કે સાધુની વાતની એક વાક્ય સાંભળવાથી બે માણસનું જીવન બદલાઈ જાય છે, આ એની કથા છે. કે જે કથા સરળ છે પણ જ્ઞાનવાળી છે. કથા સમજવા માટે આપણે આપણી થોડી બુદ્ધિને વધારવા પડે, એની કથા છે. કથા ચાલુ કરીએ પહેલા આપ સૌને શ્રી ઓમ મહારાજના જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, ઓમ નમઃ શિવાય. કથાનો પ્રારંભ. એક ગામની અંદર એક ભાઈ હતા કે જેની દુકાન હતી. દુકાનમાં ગ્રાહકો આવતા ન હતા, દુકાન સારી ન ચાલતી હતી. અને એક સમય એક ચોર એ જ ભાઈની દુકાનમાં ચોરી કરવા જાય છે અને ભાઈની હાલત જોઈને, દશા જોઈને એ ચોરનું પણ મન ભરાઈ આવે છે કે આની દુકાનમાં મેં કઈ રીતના ચોરી કરું, એની દુકાનમાં કાંઈ નથી. પેલો દુકાનનો જે માલિક હતો એ ચોરને કહે છે કે મારી દુકાનમાં કોઈ ગ્રાહક નથી આવતા, નથી મારી દુકાન સારી રીતે ચાલતી. ત્યારે પેલો ચોર એ દુકાનના માલિકને કહે છે કે ભાઈ, તું તારી આ દુકાન બંધ કરી દે, એના કરતા તું મારી સાથે ચોરીનું કામ કર, એમાં ઘણા બધા પૈસા છે, તને એમાં ખૂબ જ સારા પૈસા મળશે, તું મારી સાથે કામ કર. પેલો દુકાનનો માલિક એ ચોરને કહે છે, પણ ભાઈ, મને કઈ ચોરી કરતા આવડતી નથી, તો મેં શું કરીશ, મેં પકડાઈ ગયો તો. પણ પેલો ચોર કહે છે કે ભાઈ, તું ચિંતા શું કામ કરે છે, હું બેઠેલો છું, હું તને શીખવાડીશ ચોરી કરતા. પેલો માલિક તો દુકાન બંધ કરીને તૈયાર થઈ જાય છે. એ જ દિવસની રાત્રે બંને જણા, દુકાનનો માલિક અને ચોર, બંને ગામની અંદર એક ખેતર હતું, એ ખેતરમાં ચોરી કરવા જાય છે. ખેતર જે હતું ને તે થોડું ગામની અંદર જંગલમાં હતું, એટલે ત્યાં કોઈ એ ખેતરનો માલિક આવે એવી કોઈ સંભાવના ન હતી. પણ ચોરે તો પણ જે પેલો દુકાનનો માલિક હતો એને કીધું કે ભાઈ, તું અહીંયા ખેતરની બહાર ઊભી રહે, હું અંદર જે ખેતરમાં પાક થયો છે ને તે ચોરવા માટે જાઉં છું, કાપીને લઈ આવું છું, આપણે પછી એમાં ભાગ પાડી લઈશું, પણ તું ધ્યાન રાખજે કે જો કોઈ ખેતરમાં આવે, તને કોઈ દૂરથી પણ દેખાય તો તું સૌથી પહેલા મને બૂમ પાડજે, તો આપણે ફટાફટ અહીંયાથી ભાગી નીકળીશું. પેલો ચોર તો અંદર ચોરી કરવા જાય છે અને થોડોક સમય જતા પેલો દુકાનદાર જોરથી ચોરને બૂમ પાડે છે કે ભાઈ, જલ્દી ભાગ ત્યાંથી, આ ખેતરનો માલિક આવી રહ્યો છે, આપણને જોઈ રહ્યો છે. આ વાત સાંભળવાની સાથે જ એ દુકાનદાર અને પેલો ચોર બંને ભાગી નીકળે છે. થોડાક અગાડી જતા પેલો ચોર એ દુકાનના માલિકને પૂછે છે, એના સાથીને પૂછે છે કે આ ખેતરનો માલિક આપણને કઈ રીતના જોતો હતો, એ ક્યાં ઊભી રહેલો હતો કે આપણને પહેલા ના દેખાયો? ત્યારે પેલો ભાઈ એ ચોરને કહે છે કે ભાઈ, એક વખત જ્યારે મેં પોતાની દુકાનનો સામાન વેચવા માટે ગામ ગામ ફરતો હતો, ત્યારે ફરતા ફરતા એક સાધુનું મેં એક વાક્ય બોલતા હતા, એક વાક્ય સાંભળ્યું હતું કે આ સંસારની દરેક વસ્તુ એ ભગવાનની છે, ઈશ્વરની છે. એ વાત મને ત્યારે યાદ આવી ગઈ. એ સાધુના કહેવા મુજબ સંસારની દરેક વસ્તુ ભગવાનની છે, તો આ ખેતર પણ ભગવાનનું થયું, એ ખેતરનો પાક પણ ભગવાનનો થયો, અને ભગવાન આ સંસારના કણ કણમાં છે. એટલે ભગવાન આપણને પણ ચોરી કરતા જોતા હતા, અને એટલે મેં તને કીધું કે ચાલ ભાગી જઈએ. એ પેલા દુકાનદારની આ વાત સાંભળવાથી ચોરનું હૃદય પરિવર્તન થાય છે. એને થાય છે કે આટલા સમય મેં ચોરી કરી ત્યારે પણ મારા ભગવાને મને જોયો છે, અને મારો ભગવાન એની મને સજા આપશે, મને ખબર છે, પણ મારે અગારથી એ ખરાબ કામ નથી કરવું. અને તે જ ક્ષણ હતો કે સમયથી એ ચોરે ચોરી કરવાનું છોડી દીધું અને સાચા રસ્તા ઉપર લાગી ગયો. કથા તો ખાલી આપણને એટલું જ સમજાવે છે કે ભગવાન આપણને દરેક જગ્યા પરથી જોઈ છે. આપણે સારું કામ કરશું તો પણ ભગવાન જોવાના છે, અને ખરાબ કરશું તો પણ ભગવાન જોવાના છે. પણ ભગવાન કંઈ અત્યારે નથી કહેતા. તમને જો એક સરળ રીતે સમજાવું તો એક પાઠશાળાની અંદર જ્યારે ગુરુ કોઈ પોતાના શિષ્યની પરીક્ષા લે છે, તો એ પરીક્ષામાં જે શિષ્ય સાચું લખે છે તેને પણ ત્યારે કંઈ કહેતા નથી, અને જે શિષ્ય ખોટું લખે છે એને પણ કંઈ નથી કહેતા, કારણ કે ગુરુ જાણે છે, ગુરુ જાણે છે કે છેલ્લે એને મારા પાસે જ આવવાનું છે. તે જ રીતે અત્યારે આપણે ખરાબ કામો કરશું તો પણ ભગવાન કંઈ કહેવાના નથી, અને સારા કરશું તો પણ કંઈ કહેવાના નથી, કારણ કે ભગવાન જાણે છે એને છેલ્લે એ બધી વસ્તુ ભેગી કરીને મારા પાસે જ આવવાનું છે, અને ત્યારે હું એને મારો જવાબ આપીશ.